ભરૂચ જિલ્લાના જંબુસર શહેરમાં સ્વામીનારાયણ મંદિર ખાતે કાર સેવકોનું સન્માન. જંબુસર બીએપીએસ સ્વામીનારાયણ મંદિર ખાતે પ્રભુ શ્રી રામ રામ જન્મભૂમિ મહોત્સવ અંતર્ગત ભારત દેશ અને વિશ્વ પ્રભુ શ્રી રામમય બન્યું છે, ત્યારે જંબુસર નગર અને તાલુકો પણ તેમાંથી બાકાત નથી. જંબુસર ખાતે ઉપસ્થિત મહાનુભાવો વિસ્તારના ધારાસભ્ય પરમ પૂજ્ય ધર્મ ધુરંધર દેવકિશોર સ્વામી, વંદનીય સંત મહાત્મા જ્ઞાનવીર સ્વામીની પ્રેરક ઉપસ્થિતિમાં સત્કાર સમારંભ યોજાયો. જંબુસર શહેર અને તાલુકાના કુલ 260 કાર સેવકોમાંથી 134 કાર સેવકોને બિરદાવી ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવતા જય શ્રી રામના નારાથી હોલ ગુંજી ઉઠ્યો. જંબુસર ઘર ઘર સંપર્ક અભ્યાસ સમિતિ દ્વારા હિન્દુસ્તાનની ભવ્ય ભૂમિ અયોધ્યા નગરીમાં પ્રભુ શ્રી રામલલ્લાની પ્રતિમાના ભવ્ય સમારોહની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે પ્રતિષ્ઠાના અનેરા દિવસે ઘર મહોલ્લા શણગારવા ભજન, કીર્તન, કવિતા, ધૂન, રંગોળી, રામજ્યોતિ પ્રગટાવી યજ્ઞ, મહાઆરતી, સુંદરકાંડનું આયોજન વગેરે કાર્યક્રમો દ્વારા દિવાળી મહોત્સવ સર્જવા જઈ રહ્યો છે, ત્યારે રામ મંદિર માટે અડગ મને લડી પોતાના પ્રાણોની શહીદી વહોરનાર કારસેવકોને કેમ વિસરી શકાય? કારસેવકોના સન્માન પ્રસંગે પ્રાંત સહ વ્યવસ્થાપક નિલેશભાઈ ભાવસાર, પૂર્વ દક્ષિણ ગુજરાત સત્સંગ સંયોજક ગોવિંદભાઈ પટેલ, આરએસએસ વડોદરા વિભાગના કાર્યવાહક રાહુલ ઠક્કર, કાર્યક્રમમાં સમિતિ સંયોજકો, આરએસએસ વીએચપી હોદ્દેદારો તેમજ નગરના તાલુકાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.